jayswaminarayan. હવે મારો ચારધામ યાત્રા પ્રવાસ એ ધીમે ધીમે દર્શનીય સ્થળોમાં દર્શન કરી અને જીવનને ધન્યભાગી બનાવી આગળ યાત્રા ધપી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો કે રસ્તામાં આવતા આજુબાજુના દ્રશ્યો એને નિહાળતા નિહાળતા જ્યારે યાત્રા પ્રવાસ એ આગળ જઈ રહ્યો છે ત્યારે સાતપુરી માહીની જે અવંતિકા નગરી, જેને આજે આપણે ઉજ્જૈન નગરી તરીકે ઓળખીએ છીએ, એ ઉજ્જૈન નગરીના દર્શનીય સ્થળો એના દર્શન કરવા માટે જ્યારે અમે આગળ વધી રહ્યા છીએ. ઉજ્જૈન નગરી એટલે માની લો કે તીર્થોથી છવાયેલી નગરી. જ્યાં જ્યાં પૃથ્વી પર અનેક તીર્થો છવાયેલા છે, તો પૃથ્વીના પેટાળમાં અમુક ક્ષેત્રે એક તીર્થ હોય, જ્યારે ઉજ્જૈન, નાસિક જેવા તીર્થક્ષેત્રો એવા છે કે જે અનેક તીર્થો ક્ષેત્રથી છવાયેલી આ ભૂમિ છે, જેમાં અતિ મહત્ત્વનું સ્થાન એવું સાંદીપની મહર્ષિનો આશ્રમ. ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જ્યાં લીલા પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા દાઉભૈયા અને શ્રીદામા એ અહીંયા વિદ્યાભ્યાસ કરવા માટે આવ્યા હતા. સાંદીપની મહર્ષિ પરમાત્મા કૃષ્ણ દાઉભૈયા અને સુદામાજીને વિદ્યાભ્યાસ કરાવી રહ્યા છે, જેના આપણે દર્શન કરી શકીએ છીએ. પરમાત્માનું એ બાલ સ્વરૂપ હાથમાં સ્લેટ અને પાટી એ લઈ અને જ્યારે આપણને દર્શન આપી રહ્યું છે ત્યારે આપણા મનને હરે એવું મનમોહક આ પરમાત્માનું સ્વરૂપ છે. જે પરમાત્મા એમણે વિદ્યાભ્યાસના અંતે ગુરુ દક્ષિણામાં ગુરુ માતા એમણે જ્યારે પોતાનો પુત્ર સમુદ્ર સ્નાન કરતી વખતે જ્યારે મૃત્યુને પ્રાય થયેલા અને એ ગુરુ માતાએ ગુરુ દક્ષિણાની અંદર પરમાત્મા પાસે પોતાનો પુત્ર માગ્યો અને પરમાત્માએ પુત્રને પાછો આપ્યો. એવું આ પવિત્ર સ્થાન જ્યાં હરિહર એનું મિલન કહેતા હરિહર મિલન મંદિર આવેલું છે, જ્યાં નંદીશ્વર ઊભા છે. આપણને આશ્ચર્ય થાય કે બધી જ જગ્યાએ નંદીશ્વર એનું સ્થાન સામે બેઠેલું હોય તો અહીંયા કેમ ઊભા છે? પરંતુ અહીંયા હરિ કહેતા ભગવાન નારાયણ વિષ્ણુ અને હર કહેતા ભગવાન શિવ બંનેનું મિલન થવાથી નંદીશ્વર એકદમ આનંદિત બની ગયા અને નંદીશ્વર ઊભા થઈ ગયા. આ સાંદીપની મહર્ષિ આશ્રમમાં બાજુમાં જ ગોમતી કુંડ આવેલો છે, જે પવિત્ર કુંડ, એના આપણે દર્શન કરી શકીએ છીએ. પહેલાં આ ગોમતી કુંડમાં સ્નાનનો લાવો મળતો હતો, જળ ચડાવવાનો લાવો મળતો હતો, પરંતુ અત્યારે આ કુંડમાં જઈ શકાતું નથી. અને એ જ મંદિરની બાજુમાં પુરાતની શિવાલય આવેલું છે, જે શિવલિંગના દર્શન આપણે કરી રહ્યા છીએ.
સાંદીપની મહર્ષિના આશ્રમની અંદર પરમાત્મા વિદ્યાભ્યાસ કરતા હતા. જે વિદ્યાભ્યાસ જે જગ્યાએ કર્યો, જે આશ્રમ હતો તે મંદિરના આપણે ગગનચુંબી શિખરના દર્શન કરી અને પરિસરમાં યાત્રાર્થીઓ એ ઊભા છે એ આપણે જોઈ શકીએ છીએ. રાત્રિનો સમય હતો. ઉજ્જૈન નગરીની અંદર ઘણા દર્શનીય સ્થળો જોવાના બાકી હતા. પરમાત્મા કૃષ્ણ જે ચોસઠ દિવસની અંદર ચોસઠ કળાઓ એમાં નિપુણતા મેળવી કે પારંગત થયા, એ ચોસઠ કળાઓ એને આપણે જોઈ શકીએ છીએ. અને એને જ ભગવાન કહેવાય કે જે ચોસઠ કળાની અંદર ચોસઠ દિવસમાં ટૂંક સમયમાં પારંગત થાય. હવે તમે જે દર્શન કરી રહ્યા છો તે મંગલેશ્વર મંદિર છે. મંગલેશ્વર મંદિર કહેતા નવગ્રહમાંના મંગલ ગ્રહ એનું જન્મસ્થાન. ત્યાં દર્શન કર્યા પછી અમારી યાત્રા એ આગળ જઈ રહી છે. જે ગઢકાલિકા મંદિર, કાલિકા દેવીનું મંદિર છે, જે ગઢકાલિકા કહેતા કવિરાજ કાલિદાસ એના કુળદેવી માનવામાં આવે છે. અતિ શૃંગાર સહિત ગઢકાલિકા એના સરસ નયનરમ્ય દર્શન થઈ રહ્યા છે. વિશાળ પટાંગણની અંદર આ ગઢકાલિકા દેવીનું મંદિર આવેલું છે, જે અતિશય શોભનીય છે. અને ત્યાં પરિસરમાં જ તમે જોઈ શકો છો કે દીપમાળાનો મોટો સ્તંભ એ દેખાઈ રહ્યો છે. ત્યાર પછી અમે ગોપીચંદ અને ભર્તુહરી મહારાજા એની ગુફા તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. રાત્રિનો સમય છે. ભર્તુહરી ગુફામાં પ્રવેશ કરવા માટે જ્યારે અમે જઈ રહ્યા, તમે જોઈ શકો છો કે ભર્તુહરી મહારાજા અને ગોપીચંદ મહારાજા એનું બેનરની અંદર ચિત્ર અંકાયેલું છે કે એક દિવસના બાણું લાખ માળવાનો ધણી એ રાજપોશાકની અંદર કેવા હશે. અને આજે આપણે જે જોયા તો અવધૂતના વેશની અંદર એનું સ્વરૂપ કેવું છે. ગુફાની અંદર ભગવાન શિવ એનું લિંગ પધરાવેલું છે, જે ગુફાની અંદર પ્રવેશ કરતાં કરતાં આજે પણ જ્યારે અંદર જઈએ ત્યારે આપણને ગુંગળામણ થવા માંડે, ત્યારે વિચાર આવે કે વર્ષો પહેલાં એ રાજા મહારાજાઓએ અલખની આરાધના માટે જ્યારે સંસારનો ત્યાગ કર્યો, ચપટી વગાડતા જ જેને આ નાશવંત સુખ એ એને તિલાંજલિ આપી દીધી અને શાશ્વત સુખ એવી પરમાત્માની અલખ જગાવવા માટે આ ગુફાની અંદર જ્યારે તપ કર્યું છે, આરાધના કરી હશે, ત્યારે એને પરમાત્મા પ્રત્યે કેટલો લગાવ હશે અને આ સંસારમાંથી એને કેટલો વૈરાગ્ય થયો હશે, એ આ ગુફાના જ્યારે દર્શન કરીએ ત્યારે એના ઉપરથી આપણે માપ કાઢી શકીએ કે ધન્ય છે યોગીઓને. હવે તમે જે પથ્થર જોઈ શકો છો, જે પથ્થરમાં થોડું ખાડા જેવું દેખાય છે, ભર્તૃહરિ મહારાજા, ગોપીચંદ મહારાજા, એની આ ગુફાઓમાં ભર્તૃહરિ મહારાજા જ્યારે તપ આરાધના કરતા હતા ને એ જ વખતે ત્રિલોકેશ કહેતા ઇન્દ્ર મહારાજા એને એમ થયું કે કદાચ મારું ઇન્દ્રાસન લઈ લેશે તો, અને ત્યારે ઇન્દ્ર મહારાજે તપ ભંગ કરવા માટે મોટી પથ્થરની આ શિલા ફેંકેલી અને એ શિલાને પોતાના તપ બળ વડે આ યોગીરાજે એક જ હાથ ઊંચો કરી અને અધ્ધર લટકાવી દીધી, જે હજારો વર્ષો ગયા પછી પણ આજે એ શિલા આપણે નજરની સામે લટકતી દેખાય છે. તો કેવી તાકાત હશે આ તપની અંદર અને આ યોગીઓની સાધનાની અંદર. અને હવે અમે જે ભર્તૃહરિ ગોપીચંદ મહારાજની ગુફા એના દર્શન કરી અને પાછા ફરી રહ્યા છીએ. ભર્તૃહરિ ગોપીચંદ મહારાજની ગુફા એની બહાર નીકળતા જ સરસ મજાનું નયનરમ્ય મંદિર છે, જેને આપણે આજે નવનાથ મંદિર તરીકે ઓળખીએ છીએ. અને એ નવનાથ મંદિરનું પરિસર બહુ મોટું છે. પટાંગણની અંદર સરસ મજાના મૂર્તિઓ એ અલગ અલગ મંદિરની અંદર દર્શન આપી રહ્યા છે. મુખ્ય ગર્ભગૃહની અંદર તમે પરમાત્માના દર્શન કરી શકો છો. ભર્તૃહરિ મહારાજા અને ગોપીચંદ મહારાજા એની બહાર જે પરિસરમાં આવેલા મંદિર, ત્યાં તમામ સાંખ્યોગી બહેનો દર્શન કરી રહ્યા છે ને એની સામે તમને જે બે દંડવટ કરતી છોકરીઓ દેખાય છે, મગધ દેશ રાજ્યમાંથી આવેલી આ છોકરીઓ છે કે કંઈક એની મુમુક્ષતા હશે એટલે સાધ્વી લોકો જાણી અને વંદન કરે છે. ત્યાર પછી હરસિદ્ધિ માતાનું મંદિર, ત્યાં અમે દર્શન કરી કરીએ છીએ કે જે હરસિદ્ધિ એ મંદિર એ સારી અવંતિકાનું પ્રાણ ગણવામાં આવે છે કે અવંતિકા નરેશ કે જેમણે અવંતિકા નગરી વસાવી એવા વિક્રમાદિત્ય મહારાજા, એમના કુલદેવી આ હરસિદ્ધિ માતા છે, જેના શિખરના આપણે દર્શન કરી શકીએ છીએ. એ શિખરના જે દર્શન થાય છે એ મહાકાલેશ્વર મંદિરના દર્શન આપણે કરીએ છીએ. મહાકાલેશ્વર ભગવાન જ્યોતિર્લિંગ એ બાર જ્યોતિર્લિંગ માહીના તૃતીય જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. અવંતિકા નગરીમાં આ જ્યોતિર્લિંગની સાથે અમુક કથાઓ સંકળાયેલી છે. એ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ એના દર્શન કરવા માટે જ્યારે અમે જઈએ છીએ, તમે ગર્ભગૃહના દર્શન કરી શકો છો કે ગર્ભગૃહમાં જ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ એ આવેલા છે. અવંતિકા નગરીમાં વેદ કર્મરત બ્રાહ્મણ રહેતા હતા અને પોતાના ઘરમાં પોતે અગ્નિની સ્થાપના કરીને વૈદિક કર્મ અનુસારે અનુષ્ઠાન કરતા અને સારો દિવસ એનો વ્યતીત એમાં જ થઈ જતો હતો. ભગવાન શિવના એ પરમ ભક્ત હતા. એ બ્રાહ્મણ રોજે પાર્થિવ લિંગ બનાવી અને શાસ્ત્ર વિધિથી એમની પૂજા કરતા હતા. હંમેશા ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કરનાર એ બ્રાહ્મણને વેદપ્રિય એમનું નામ હતું અને એ બ્રાહ્મણ એમને પરમાત્માની કૃપાથી ચાર પુત્રની પ્રાપ્તિ થઈ, જેનું નામ હતું વેદપ્રિય. વેદપ્રિય સ્વયં એના પુત્ર થયા દેવપ્રિય, બીજાનું નામ પ્રિયમેઘા, ત્રીજાનું નામ સંસ્કૃત અને ચોથા પુત્રનું નામ હતું સુવ્રત. હવે અમે જે જગ્યાએ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ તે અતિ મહત્વનું ઉજ્જૈનની બહાર આવેલ એવો સિદ્ધવડ છે, જે મહાકાલેશ્વર. એની અપૂર્ણ કથા એ આગળ કહીશું. સિદ્ધવડ એના દર્શન કરવા માટે જ્યારે જઈએ છીએ, આ વટવૃક્ષ એની નીચે ભગવાન કાર્તિક સ્વામી એને સેનાપતિ પદે નિયુક્ત કરવામાં આવ્યા હતા. એવું આ સિદ્ધવડ એ ક્ષેત્રમાં જ્યારે જઈ રહ્યા છીએ, એમ કહેવાય કે વેદપ્રિયના ચારેય પુત્ર એકવાર બ્રહ્મા થકી અજય તરીકેનું જેને વરદાન પ્રાપ્ત થયું છે એવો અસુર એમણે જ્યારે ત્રિલોકીની અંદર રંજાડ મચાવી અને એ વખતે રંજાડ મચાવતા ઉજ્જૈન નગરીની અંદર બ્રાહ્મણો પાસે જ્યારે અસુર આવ્યો અને ત્યારે બ્રાહ્મણો ભયભીત થવા લાગ્યા અને એ વખતે ભય પામેલા એવા બ્રાહ્મણોને આશ્વાસન આપતા ચારેય ભાઈઓ એમણે હથિયાર ધારણ કર્યા અને અસુરની સામે જ્યારે લડવા માટે તૈયાર થયા અને ત્યારે નિર્ભય એવા ચારેય ભાઈઓને જોઈ ભગવાન શિવ એના ઉપર પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈ અને પેલા અસુરની સામે કહે છે કે હું જ તારો કાળ છું. મહાકાલેશ્વર તરીકે ભગવાન પ્રગટ થઈ પેલા અસુરનો સંહાર કર્યો. સંહાર કરતાની સાથે જ તમામ ઋષિમુનિઓ અને બ્રાહ્મણોએ ભગવાન શિવની સામે હાથ જોડી કહે કે હે પ્રભુ, આપ અમારી રક્ષા માટે અહીંયા પધાર્યા છો તો આપ અહીંયા જ્યોતિર્લિંગ તરીકે તરીકે કાયમના માટે સ્થાન ગ્રહણ કરો. બ્રાહ્મણોની પ્રાર્થનાને સાંભળી અને ભગવાન શિવ કાયમના માટે ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થાપન થઈ ગયા, જે મહાકાલેશ્વર તરીકે આજે આપણે દર્શન કરીએ છીએ. હવે સિદ્ધવડની નીચે આવેલા શિવલિંગ એના આપણે દર્શન કરી રહ્યા છીએ, જે સિદ્ધવડની નીચે કાર્તિક સ્વામીને સેનાપતિ પદે નિયુક્ત કર્યા હતા. વિશ્વમાં ચાર પવિત્ર વટવૃક્ષ છે. પ્રયાગમાં અક્ષય વૃક્ષ, મથુરામાં વંશી વટવૃક્ષ, ગયાજીમાં ગયા વટ કહેતા બૌદ્ધ વટવૃક્ષ અને ઉજ્જૈનમાં પવિત્ર સિદ્ધવટ. એમ કહેવાય કે રામ ભગવાન અને સીતાજીએ પણ આ જગ્યાએ દશરથજીને પિંડદાન કર્યું હતું અને આ જગ્યાએ પિંડદાન કરવાનું એટલા માટે મહત્ત્વ છે કે અહીંયા કાર્તિક સ્વામીએ આ નદી પર તારકાસુર એનો વધ કર્યો હતો. કેમ કે પુરાણોની આ કથા અનુસાર પાર્વતી આ વટવૃક્ષ છે એને રોપેલો છે, જેની નીચે કોઈ પણ સિદ્ધિઓ સંકલ્પ કરે એ પૂર્ણ થાય. તમને જે સામે દેખાઈ રહી છે એ પ્રેત શિલા તરીકે ઓળખાય છે અને એ જ જગ્યાએ ઊભા રહી અને કાર્તિક સ્વામીએ તારકાસુરનો નાશ કર્યો હતો, એ આ શિલા છે. વિક્રમ મહારાજાએ વૈતાલને વશ કરવા સિદ્ધિ પ્રાપ્તિ આ જ જગ્યાએ કરી હતી. અને અહીંયા જે કોઈ પિતૃતર્પણ કરે, ગયાજીની અંદર કોઈ પિતૃતર્પણ કરે, એ બંનેનું સમાન ફળ અહીંયા કહ્યું છે. કાર્તિક સ્વામીની પાસે એકવાર વાસુકી નાગ આવી અને પ્રાર્થના કરી કે પાતાળમાં તારકાસુર અને એના પુત્રો રંજાડ મચાવી રહ્યા છે, ત્રાસ આપી રહ્યા છે. અને ત્યારે કાર્તિક સ્વામીએ ક્ષિપ્રા નદીથી જ એક બાણ છોડ્યું, જે આપણે શિલાના દર્શન કર્યા ત્યાંથી, અને ત્યાં ઊભા ઊભા જ તમામ રાક્ષસો એનો અંત લાવી દીધો. એટલે એને શક્તિભેદ તીર્થ પણ કહેવામાં આવે છે. વર્ષો પછી વિધર્મી દ્વારા આ વટવૃક્ષ છે એને લોખંડના પતરાથી મઢી દેવામાં આવ્યું હતું. જે વટવૃક્ષના તમે દર્શન કરી રહ્યા છો એની નીચે ભગવાન શિવલિંગ અને ગણપતિ એના પણ તમે દર્શન કરો છો, જે લિંગ એ જળની અંદર આવેલા છે. અને એમ કહેવાય કે જેમ જેમ કળિયુગની અંદર તમે જોઈ શકો છો, એ લિંગના દર્શન કરી શકો છો કે જેમ જેમ કળિયુગની અંદર પાપાચાર વધતો જશે તેમ તેમ તે શિવલિંગ છે એ પૃથ્વીમાં જતા જાય છે. જે વટવૃક્ષના તમને દર્શન થઈ રહ્યા છે એ વિધર્મીઓ જ્યારે લોખંડના પતરાથી મઢી દીધો, છતાં પણ લોખંડના ખિલ્લાઓ એને તોડી કે પતરાઓ છે એમાંથી આ વટવૃક્ષની નવી કૂપળો બહાર નીકળી અને પાછા નવ પલ્લવિત બની ગયા. આ સિદ્ધવડ એનો આ પ્રતાપ છે. મુખ્ય મંદિરમાં ભગવાન ગણેશ અને શિવ એના આપણે દર્શન કર્યા. જ્યાં કિનારા પર ક્ષિપ્રા નદીનો કિનારો, ત્યાં વટવૃક્ષ, એની પાસે દીપમાળા, એને તમે જોઈ શકો છો. અને આજે પણ ગમે ત્યાં દર્શન કરવા માટે જઈએ તો આવી રીતે આવી દીપમાળાઓ તે આપણી નજરની સામે જોવા મળે છે. એટલે એમ મનાય કે દીપમાળાનું આ તીર્થોની અંદર અતિ મહત્ત્વ છે.